નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ફોટોગ્રાફર એસોસિએશન ગાંધીનગર દ્વારા દિવાળી સ્નેહ મિલનનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં ફોટોગ્રાફર સભ્યો પોતાના પરિવાર સાથે ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સ્નેહમિલનમાં બાળકો માટે અવનવી રમતો તેમજ પરિવારના સભ્યો માટે જુદી જુદી રમતો રમાડીને અંતે હાઉસી ગેમ રમાડીને પચાસ હજાર કરતાં વધુના ઇનામો આપ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગ અમદાવાદ ફિલ્મ સિટીના શ્રી આશીષભાઈ કલ્યાણી તેમજ શ્રી અલ્કેશભાઈ પટેલનો મુખ્ય ફાળો રહેલ હતો. સાથે સહકારમાં શાહ ફોટો અમદાવાદ અને નિકોનના ઓથોરાઇઝ ડીલર શ્રી સુરેન્દ્રભાઈ શાહ, શ્રી સ્પેસના શ્રી વૈભવભાઈ, ફેબ આલ્બમ અમદાવાદ, કેસર ઇલેક્ટ્રોનિક્સના શ્રી ભરતભાઈ દેસાઈ, કુમાર ફોટો ફ્રેમના શ્રી કેતનભાઈ સુથાર, ફિક્સલ ફોટો ગુડ્સ ગાંધીનગરના શ્રી ચિક્કાભાઈ પંચાલ, શ્રીનાથજી લાઈવના શ્રી જયંતિભાઈ પટેલ, ટાઈફ્રી કંપનીના શ્રી મલકેશભાઈ, અનુવા ઓર્ગનિકના શ્રી કુશભાઈ જોશી, ચંદ્ર ફોટો સ્ટુડિયોના શ્રી એસ એન શર્માજી, મોના વિજનના શ્રી પરેશભાઈ જણસારી, શ્રી ભાગ્યેશ ભાવસાર, રાધે સ્વીટના શ્રી વિપુલભાઈ સુખડિયા, ઈજીપીજીના શ્રી શૈલેષભાઈ સાહી, ગ ફિક્સલ હાઉસના શ્રી જીનલ જૈન, ફ્રેમપિક્સના શ્રી નિલેશભાઈ ગજ્જર, લેયર સ્ટુડિયોના શ્રી નદીમભાઈ શેખ અને રંગતાલ કોમ્પ્યુટરનો અમૂલ્ય ફાળો રહેલો હતો. સાથે ગુજરાતના વિવિધ એસોસિએશન જેમ કે વીપીએજી, એઈવીપી, કેપીએનપી તેમજ કલોલ ફોટોગ્રાફી એસોસિએશનના કમિટી સભ્યોની હાજરી રહી હતી. ગાંધીનગરના શ્રીમતી મનીષાબેન ત્રિપાઠીએ સ્વિમિંગમાં નવી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. તારીખ આઠ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સુરત ખાતે આયોજિત ચોથી રાષ્ટ્રીય Veterans Sports and Games Championship બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો મીટર બેકસ્ટ્રોકમાં ગોલ્ડ મેડલ, એકસો મીટર ફ્રીસ્ટાઇલમાં ગોલ્ડ મેડલ અને પચાસ મીટર બેકસ્ટ્રોકમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી મનીષાબેન ત્રિપાઠીને શહેરનું ગૌરવ વધાર્યું છે. તેમની આ અદમ્ય સિદ્ધિને નગરજનો તરફથી અભિનંદન અને શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ દેશના કેન્દ્રીય ફાઇનાન્સ મંત્રી શ્રીમતી નિર્મલા સીતારમને ગ્રાહકોની અનક્લેઇમ્ડ રકમ એમને પાછી પહોંચતી કરવાની ઝુંબેશનો શુભારંભ ગુજરાતના પાટનગર ગાંધીનગરથી કરેલ છે. બેંક, વીમા company, mutual fund, pension fund કે અન્ય સરકારી ફંડમાં લાંબા સમય સુધી, દસ વર્ષ કે તેથી વધુ, પૈસા જો ડોરમેન્ટ અવસ્થામાં જતા રહ્યા હોય તો તેવા સંસ્થાઓથી લઈ ભારત સરકારના વિવિધ કંટ્રોલિંગ બોડી જોડે જમા કરવામાં આવે છે. એ પૈસા પાછા મેળવવાની પ્રક્રિયા સરળ છે, જે તમે ઓનલાઈન ચેક કરી જે તે સંસ્થાનો સીધો સંપર્ક સાધી શકો છો. બેંક ઓફ ઇન્ડિયા આ ઝુંબેશમાં ભાગીદાર બનતા એવા જ એક ગ્રાહક શ્રી તુષારચંદ્ર પટેલને એમના પિતાશ્રીના વીસ વર્ષ જૂના અટવાયેલ પૈસા એમને શોધીને પરત કરેલ છે.
આ પ્રસંગે બેંક ઓફ ઇન્ડિયાના ગુજરાત વડા general manager Shri Ajay Thakurji, deputy general manager Shri P T કે વિનોદન, અમદાવાદના ઝોનલ મેનેજર શ્રી એસ કે બહેરા, ગાંધીનગરના ઝોનલ મેનેજર સુશ્રી દીપ્તિ અગ્રવાલ તથા અન્ય સ્ટાફ સદસ્યોએ શ્રી તુષારચંદ્રજીને એમના સ્ટોલ ઉપર બહુમાન કર્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.